આજે મારી રસોઈમાં બની રહી છે એકદમ યુનિક મીઠાઈ. અત્યારે મેંગોની સિઝન ચાલી રહી છે, તો મેંગો મિલ્ક કલાકંદ. એના માટે મેં 1 લીટર દૂધ લઈ લીધું છે ગોલ્ડ, અને એને સરસ 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. બીજી બાજુ કેસરની 2 મેંગો પીસ કરીને લઈ લીધા છે. હવે દૂધ ઉકળી અને અડધું થઈ ગયું છે ત્યારે મેં કેસર કેરીની 2 કેરીના ટુકડા મેં દૂધમાં એડ કરી દીધા છે. અને મેંગોની પોતાની ખટાશ બી હોય છે અને મીઠાશ પણ હોય છે, તો એનાથી જ દૂધ ફાટી જશે, એકદમ દાણેદાર દૂધ થઈ જશે. જેમ જેમ ઉકળશે તેમ દૂધ ઓછું થશે અને એમાં સરસ એવા કલાકંદના દાણા પડી જશે. જે સાઈડ પર મલાઈ થાય છે એને આપણે અંદર લઈ લેવાની છે. અને મેંગોની મીઠાશ પણ હોય છે, તો એ પ્રમાણે આપણે ખાંડ એડ કરવાની છે જોઈતા પ્રમાણમાં. અગર વધારે મીઠું જોઈએ તો એ રીતે અને ઓછું જોઈએ તો એ રીતે. તો દેખો, એકદમ દાણેદાર થવા લાગી છે. તો મેં ક્યુરી કરીને નથી નાખી, પીસ કરીને નાખ્યા છે. તો આ રીતે સરસ દબાવી દબાવીને બધા જ પીસ મિક્સ કરી દેવાના છે. તો દેખો, એકદમ દાણેદાર કલાકંદ બનવા લાગ્યો છે. તો આ મેંગોની સિઝનનું સ્પેશિયલ મીઠાઈ છે. હવે હું મિલ્ક પાવડર કલાકંદમાં એડ કરી રહી છું. તમે ઈચ્છો તો જ એડ કરો, નહીં તો આમ જ બનાવી શકાય છે. તો મેં 4 ચમચી મિલ્ક પાવડર કલાકંદમાં એડ કરી દીધો છે. એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવતો હોય છે. અને મારી ચેનલમાં જે રેડ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એને તમે દબાવજો, જેનાથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને મારી રેસીપી થોડી પણ સારી લાગે તો તમે મારી રેસીપીને લાઈક, કોમેન્ટ કરજો.
અને તમે પણ આ રીતે બનાવવા માટે ટ્રાય કરજો. હવે આ વેનીલા એસેન્સ હું એડ કરું છું. તો આ રીતે વેનીલા એસેન્સ નાખી દીધો છે અને ઘી પણ 2 ચમચી એડ કરી દીધું છે. તો દાણેદાર કલાકંદ બની અને તૈયાર થઈ ગયો છે. એની સુગંધ પણ એટલી સરસ આવી રહી છે અને એનો કલર પણ દેખો કેટલો સરસ છે, નેચરલ કેસર કેરીનો કલર. તો મિત્રો, તમે પણ આ રીતે ટ્રાય કરો અને મારી રીતે તમે પણ કલાકંદ બનાવો. તો ખૂબ જ સરસ અને સરળ રીતે બની જતી મીઠાઈ છે. તો આ રીતે મેં એક પ્લેટમાં ઘી લગાવી અને પાથરી દીધું છે. હવે આ થાળીને 2 કલાક માટે તમે રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી રાખી શકો અને ચાહો તો અડધો કલાક ફ્રીજમાં પણ તમે રાખી શકો છો. તો દેખો, જામી ગયું છે. હવે એને આપણી ચોઈસ પ્રમાણે આપણે એને કાપા કરવાના છે. આપણને જેવા પણ પીસ ગમતા હોય, નાના મોટા, એ પ્રમાણે કટિંગ કરી લેવાનું છે. તો એટલી સુંદર મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણી ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે ફટાફટ આ કલાકંદ બનાવી શકીએ છીએ. તો દેખો, કેટલી સુંદર અને એકદમ પોચી મીઠાઈ બની અને તૈયાર છે. તો મિત્રો, તમે મારો પૂરો વિડીયો દેખ્યો એ બદલ તમારો ધન્યવાદ અને તમે પણ મારી રીતે બનાવો.